બહેનો માટે જ બોલ્યા છે. તો અત્યારે અમે અહીંયા ફાર્મ હાઉસમાં જવા માટે આવ્યા છીએ, પણ અમને ફાર્મ હાઉસમાં શું પણ ગધેડા પેલા શેમડા ગામમાં પણ નથી જવા દેતા.
શેમડા ગામ, અમે ગેટ પાસે જ ઊભા છીએ. ગામ શેમડા, ગેટની અંદર અમને જવા જ નથી દીધા.
એને કયો પદ્મિનીબા નથી, બીજા બધા છે. એને પદ્મિનીબા લીધે એન્ટ્રી ના એ છે.
તો અમને અંદર એન્ટ્રી આપતા નથી. અત્યારે બધાને એન્ટ્રી આપે છે, કોઈને કંઈ પૂછપરછ નથી કરતા. માત્ર અમને
જય માતાજી. આજે અમે ગોંડલ ગામ પાસે એક શામળા ગામ આવેલું છે, ત્યાં આપણા બાપુશ્રી જયરાજભાઈ બાપુના ત્યાં અમે મિટિંગનું અમને આવેદન મળેલું હતું. આવેદન મતલબ મેસેજ વાયરલ હતો કે બધા સમાજવાદીઓ ત્યાં ભેગા થવાનું છે, પણ અમને એ ખ્યાલ નહોતો કે ખાલી ભાજપમાં જેટલા સમાજ છે એટલાને જ થવાનું હતું. આ ખ્યાલ અમને નહોતો. અમે એક સમાજ માનીને અમે ત્યાં આવ્યા હતા. તો અમને આજે અમારી અટકાયત કરી છે અને અમને એન્ટ્રી ન આપીને અમે અમે એક સવાલ પૂછ્યો કે તમને રાજકીય પક્ષ વાલો છે કે બેનો દીકરીઓની ઇજ્જત, એટલા માટે એક સવાલ કર્યો. એટલે એ માટે થઈને અમને અરેસ્ટ કરાવ્યા અને એના પોલીસના હવાલે અમને કરવામાં આવ્યા છે. જય માતાજી.